Good morning. સવારના વાગ્યા છે ઓલમોસ્ટ સવા છ અને આ પહેલી પહેલી ચા દિવસની. અને તમે જોઈ શકો છો, આ અત્યારના માતાજીના મંદિરે દર્શન માટેની લાઈન પણ ચાલુ થઈ ગઈ છે. અને અહીંયા સવારના પોરમાં તમને બ્રેકફાસ્ટ કરવાની ઈચ્છા ન હોય તોય મન થઈ જાય એવા મસ્ત આમ ગાર્નિશ કરીને રાખ્યા છે પોહા. સવારના છ વાગ્યાનો ટાઈમ છે. સવારના પોરમાં પહેલી ચાની ચુસ્કી લેવાની જે મજા આવી છે સાહેબ, એ ચાની ચુસ્કી લીધા પછી સીધા પાછા હોટલે ગયા. ત્યાં ફ્રેશ થઈ, નાહી ધોઈ અને માતાજીના દર્શન કરવા માટે લાઇનમાં ઊભા રહી ગયા હતા. જો કે જે પહેલી લાઇન હોય છે ને એ આરતી માટેની હોય છે, એટલે આરતી જ્યાં સુધી ચાલતી હોય ત્યાં સુધી પાછળના લોકો અંદર જઈ નથી શકતા હોતા. આરતી કરવા ટાઈમે લોકો ત્યાં ને ત્યાં મંદિરના પરિસરમાં જ હોય છે, એટલે અમે પાછળની લાઇનમાં ઊભા હતા. અને પછી અંદર કારણ કે કેમેરાને બધું લઈ જવાની મનાઈ હોય છે, એટલે અમે બારે બારે માતાજીના આ મુહૂર્તની સાથે શક્તિદ્વારની બારે જ ફોટા પાડી લીધા અને આ વિઝ્યુઅલ્સ ક્લિક કરી લીધા. આ તમે જોઈ રહ્યા છો એ માતા અંબાજીના મંદિર ઉપર બાવન ગજની ધ્વજા ચડાવવા માટે જે સંઘ આવ્યો છે. આવા ઘણા સંઘો તમને જોવા મળી જશે જે માનતા રાખતા હોય છે અને માનતા પૂરી થાય તો અહીંયા માતાજીના ધ્વજા ચડાવવા આવતા હોય છે. માતાજીના દર્શન કરીને અમે સીધા નાસ્તો કરવા ગયા. ત્યાં મને ખરેખર અત્યાર સુધીનો બહુ ખરાબ અનુભવ થયો. અનુભવ એટલા માટે ખરાબ કારણ કે એ લોકોએ સાંભારનું તપેલું ખુલ્લું રાખી દીધું હશે તો એમાં જીવાત પડી ગઈ હતી અને એને કારણે થઈને અમારો મૂડ સાવ બગડી ગયો હતો. અમે ઢોસો પડતો મૂકી દીધો, પણ જે વસ્તુ કન્ઝ્યુમ કરી હતી એનું પેમેન્ટ કરી, બિલ આપી અને સાથે એને એ સમજાવીને નીકળ્યા કે જ્યાં લાખો પર્યટકો આવતા હોય ત્યાં એની હેલ્થ ઉપર અસર થઈ શકે એ લોકોની આવી બેદરકારીથી. જોકે મેં વિડીયોમાં એટલા માટે જગ્યા તમને નથી દેખાડી કારણ કે હું કોઈના પેટ ઉપર પાટું નથી મારવા માગતો. લાખોના ખર્ચે એ લોકોએ રેસ્ટોરન્ટ ઊભી કરી હોય અને ઘણાને એ લોકો નોકરી આપતા હોય ત્યારે એ લોકોની એક આ ભૂલને કારણે થઈને એને બદનામ કરવા એ મને યોગ્ય ન લાગ્યું, પણ એને વોર્નિંગ જરૂર આપી અમે. અને તમને પણ વિનંતી કે જ્યારે પણ તમે આવા કોઈ પર્યટન સ્થળો કે યાત્રાધામ ઉપર જાઓ ત્યારે નાસ્તો કરવા ટાઈમે આ જગ્યાને આસપાસનો માહોલ ખાસ જોઈ લેવો કે એ લોકો જે સાંભારથી માંડીને જે કોઈ પણ વસ્તુ પીરસે છે એ ખુલ્લી તો નથી રાખી, અને ખુલ્લી રાખી છે તો ત્યાંનો ની હાલત કેવી છે એ જોઈને જ નાસ્તો કરવા બેસવું. ત્યાંથી અમે સીધા ગબ્બર પર્વત તરફ ગયા. જો કે ટ્રાફિક આ વખતે એકત્રીસમી ડિસેમ્બર અને રવિવાર બે ભેગા હોવાથી સખત ટ્રાફિક હતો. ત્યાં રોપવેમાં પણ ઓલમોસ્ટ દોઢ બે કલાક પછી વારો આવે એમ પરિસ્થિતિ હતી. એટલે અમે ત્યાંથી નીચે એટલે કે અમુક સીડી ચડી માતાજીના ત્યાં દર્શન કરી અને ત્યાંથી જતા રહ્યા અમે. જો અમે ખાલી ફેમિલીના યંગ મેમ્બર્સ જ હોત તો બે નહીં ત્રણ ત્રણ કલાક પણ અમે રાહ જોઈ શકત, પણ અહીંયા મમ્મી પપ્પા ભેગા હતા અને એમની એજ અને એમની તબિયતના કારણે થઈને એમને બે ત્રણ કલાક અહીંયા નીચે રાહ જોવડાવવું એ અમને યોગ્ય ન લાગ્યું. એટલે નીચેથી જ અમે દર્શન કરી અને રાજકોટ તરફ આગળ વધી ગયા. જો કે રસ્તામાં મારો વિચાર એ હતો કે જો સમય રહેતા પહોંચી જાત તો અમે ગણપતપુરા પણ દર્શન કરવાના હતા, પણ એ પણ પોસિબલ નહોતું. રાત્રે સાડા આઠ વાગે મંદિર બંધ થઈ જાય. વળતા અડાલજ પાસે ચા પાણીનો હોલ્ટ કર્યો ત્યારે ખબર પડી કે બાજુની દુકાન તો અંબિકાના દાલવડાની છે.
અંબિકાના દાલવડા.
અંબિકાના દાલવડા અમદાવાદના ખૂબ જ ફેમસ છે અને બે વર્ષ પહેલાં મેં એનો વિડીયો પણ બનાવ્યો હતો, એટલે ફેમિલીના લોકોને ટેસ્ટ કરાવવા માગતો હતો અંબિકાના દાલવડા. અને અહીંયા સૌથી પહેલાં તો અઢીસો ગ્રામ દાલવડા લીધા પહેલાં ટેસ્ટિંગ માટે, જો ભાવે તો અમે વધારે લેવાના હતા અને ફેમિલીના લોકોને ભાવ્યા પણ ખરા. આ દાલવડાની ખાસિયત એ છે કે આની સાથે કોઈ જાતની ચટણી નથી આવતી. રાજકોટના આપણા લોકોને તો ચટણી અને સંભારો બે કોઈ પણ વસ્તુ સાથે જોઈએ, પણ અહીંયા બેમાંથી કોઈ વસ્તુ નથી, માત્ર ડુંગળી અને મરચાંની કટકી આપવામાં આવે છે અને એ ડુંગળી અને મરચાંની કટકી સાથે દાલોડાનો સાચો સ્વાદ આપણે માણી શકીએ. દાલોડા ખાઈ અને સીધા આગળ વધ્યા રાજકોટ તરફ અને ત્યાં ટ્રીપ જે છે એ અમે ઓનેસ્ટના છેલ્લા પડાવ ઉપર કમ્પ્લીટ કરી. દર વખતે ચા પાણી પીતા હોઈએ છીએ, આ વખતે for a change ice cream ખાવાની ઈચ્છા થઈ અને આ ટ્રીપ અહીંયા સમાપ્ત કરી. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય અંબે.